હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત રાજ્યના ઉર્જા વિભાગમાં ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડમાં ભરતી આવી છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો આપણે વિદ્યુત સહાયક સહાયકની વિદ્યુત સહાયકની એટલે કે જુનિયર આસિસ્ટન્ટની ભરતી આવી છે. તો આ વિડીયોમાં આપણે વાત કરશું ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ કઈ છે અને ફોર્મ ભરવાની અંતિમ તારીખ કઈ છે, તેમજ શૈક્ષણિક લાયકાતની શું જરૂરિયાત છે, તેમજ પગાર ધોરણ કેટલો છે, અરજી ફી કેટલી છે વગેરે બાબતે આગળ આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતી તેમજ નવી ભરતી રિલેટેડ અને ભરતીને અપડેટ રિલેટેડ વિડીયોઝ પોસ્ટ કરીએ છીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત.
તો દર્શક મિત્રો,
આપણે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખની સૌપ્રથમ વાત કરી લઈએ તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે વેબસાઇટની વાત કરીએ તો W W W dot G S E C L dot in ઉપર આપણે ઓનલાઈન લોગિન થઈ અને ફોર્મ ભરવાનું રહેશે. તેમજ ફોર્મ ભરવાની શરૂઆતની તારીખની વાત કરીએ આપણે દર્શક મિત્રો તો ઓગણત્રીસ ચાર એટલે કે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજથી ફોર્મ ભરવાનો શરૂ થાય છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એટલે કે ફોર્મ ભરવાની અંતિમ તારીખની વાત કરીએ તો અંતિમ તારીખ છે ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી ફોર્મ ભરી શકશો નહીં, જે સાંજના છ વાગ્યા સુધીનો ટાઈમ આપેલો છે. તો આપણે આ ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ. હવે આપણે આગળ હવે દર્શક મિત્રો, આપણે જોબ ટાઇટલ એટલે કે પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ છે વિદ્યુત સહાયક જુનિયર આસિસ્ટન્ટ. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ કે આમાં પગાર કેટલો આપવામાં આવશે તો ફિક્સ રિકમેન્ડેશન પર મંથ જે અહીંયા દર્શાવેલું છે એમાં પહેલા વર્ષમાં તમને સત્તર હજાર પાંચસો રૂપિયા ફિક્સ આપવામાં આવશે. ત્યાર પછી બીજા વર્ષમાં ઓગણીસ હજાર ને ત્રીજા વર્ષમાં પચીસ હજાર વીસ હજાર પાંચસો રૂપિયા આપવામાં આવશે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. ત્યાર પછી આપણે રિક્વાયર સ્કિલ એટલે કે આવડતની વાત કરીએ તો સારું એવું કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોવા જોઈએ. ઇંગ્લિશ અને ગુજરાતી ભાષામાં પણ સારી એવી આવડતી હોવી જોઈએ, જે લખેલું છે તમે જોઈ શકો છો નોટિફિકેશનમાં દર્શક મિત્રો. ત્યાર પછી આપણે એજ્યુકેશન એટલે કે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ કે આ ભરતીમાં કોણ કોણ ફોર્મ ભરી શકે તો બીએ જે ફૂલ ટાઈમ એટલે કે રેગ્યુલર જે એને બેચલર ઓફ આર્ટ્સ બીએ કરેલું હોય તે ફોર્મ ભરી શકે. ત્યાર બીકોમ કરેલું હોય બેચલર ઓફ કોમર્સ, પછી બીએસસી બેચલર ઓફ સાયન્સ કરેલું હોય તે અને B C A bachelor of computer application and B B A, જે લોકોએ રેગ્યુલરમાં આ ફિલ્ડમાંથી ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ કરેલી છે અને મિનિમમ પચાસ ટકા પંચાવન ટકા હોવા જોઈએ ફાઇનલ યરમાં, તે લોકો આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી આપણે એજની વાત કરીએ, ઉંમરની વાત કરીએ દર્શક મિત્રો, તો જે લોકો બિન અનામત કેટેગરીના છે તેમને ત્રીસ વર્ષ છે અને જે લોકો અનામતમાં આવે છે, અનામત કેટેગરી ધરાવે છે, તેમાં ઈડબ્લ્યુએસ વાળાને પાંત્રીસ વર્ષ છે, ત્યાં સુધીના ઉંમરવાળા ફોર્મમાં ભરી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ જે લોકો અનામત ધરાવે છે એમાં કેટલા વર્ષની છૂટછાટ આપવામાં આવી છે તે આપણે હવે જોઈ લઈએ અહીંયા કણે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કણે જે મહિલા ઉમેદવાર છે તેમને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. ત્યાર પછી જે દિવ્યાંગ લોકો છે તેમને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે અને જે એક્સ સર્વિસમેન એટલે કે આર્મીવાળા જે લોકો છે, આર્મ ફોર્સ પર્સનલ, તેમને પણ દસ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. પરંતુ વધુમાં વધુ ઉંમર ચાલીસ વર્ષ હોવી જોઈએ, એથી વધારે હોય તો તે આ ભરતીમાં ફોર્મ નહીં ભરી શકે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ફીની વાત કરી લઈએ તો જે લોકો બિન અનામતમાં અને એસઈબીસીમાં અને ઈડબ્લ્યુએસમાં આવે છે તે લોકોને પાંચસો રૂપિયા ફી ભરવાની છે, જેમાં જીએસટી પણ ઇન્ક્લુડ થઈ ગયેલી છે અને જે ફી છે તે નોન રિફંડેબલ એટલે કે રિફંડ તમને મળશે નહીં. ત્યાર પછી જે લોકો અનામતમાં આવે છે, એસટી કેટેગરી, એસસી કેટેગરી અને દિવ્યાંગ લોકો છે તેમને બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની છે, તેમાં પણ જીએસટી ઇન્ક્લુડેડ એટલે કે જીએસટી આવી જાય છે. અને જે ફી ભરવાની છે તે ઓનલાઈન જ ભરવાની છે, ક્રેડિટ કાર્ડથી, ડેબિટ કાર્ડથી અથવા નેટ બેન્કિંગ, જે રીતે તમે ફોર્મ ભરો તે રીતે તમારે ફી ભરી દેવાની છે. ત્યાર પછી આપણે એક્ઝામની પેટર્નની વાત કરી લઈએ દર્શક મિત્રો, તો જે એક્ઝામ છે તે ઓનલાઈન જ લેવાની રહેશે, ઓનલાઈન લેશે એક્ઝામ એવું આપને જણાવેલું છે સ્ક્રીનમાં અને સિલેબસ પણ નીચે આપેલો છે નોટિફિકેશનમાં. જેમાં આપણે વિષયની વાત કરી લઈએ તો પહેલા સેક્શન જે અહીંયા લખેલો છે એમાં જનરલ નોલેજ છે દસ ટકા, એટલે કે દસ ટકા જનરલ નોલેજ આવશે. ત્યાર પછી વીસ ટકા ઇંગ્લિશ આવશે, ત્યાર પછી પંદર ટકા છે ગણિત અને રિઝનિંગ છે અને વિજ્ઞાન પણ છે, જનરલ સાયન્સ લખેલું છે. ત્યાર પછી પંદર ટકા રિઝનિંગ આવેલું છે, ત્યાર પછી કોમ્પ્યુટર નોલેજ છે વીસ ટકા અને ગુજરાતી ભાષા છે વીસ ટકા. તો આમ ચાલીસ ને સો ટકા આપેલું છે દર્શક મિત્રો. હવે પેપર બસો માર્કનું હોઈ શકે અથવા સો માર્કનું હોઈ શકે. આપણને આ લાઇકના સિલેબસમાં પર્સન્ટેજ એટલે કે ટકાવારી આપેલી છે કે આટલા ટકા આ વિષયમાંથી પૂછાશે, જે એક્ઝામની પેટર્ન છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે જોઈએ ને અહીંયા તો સ્ટેજ ઓફ રિક્રુટમેન્ટ પ્રોસેસ, તો તો દર્શક મિત્રો, અહીંયા જણાવેલું છે આપણને જે સીબીટી કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવશે, જેમાં સો માર્ક રહેશે અને ઓછામાં ઓછો પચાસ સ્કોર એટલે કે પચાસ માર્ક આવવા જોઈએ અને જે રીજ અનામતમાં આવે છે તેને ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા માર્ક આવવા જોઈએ. તો આપણે એક્ઝામની વાત કરતા હતા જેમાં તો આપણે અહીં કણે નીચે આગળ દર્શાવેલું છે પચાસ સો ક્વેશ્ચન અને સો માર્ક છે અને તમા તમારે પચાસ ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક આવવા જોઈએ અને જે અનામત કેટેગરી ધરાવે છે તેમને ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા માર્ક આવવા જોઈએ. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ દર્શક મિત્રો, એક્ઝામ છે જે તે બે ફેઝમાં છે, અહીં આપેલી છે. આપણે પહેલા સ્ટેજમાં જોઈએ, ત્યાર પછી બીજો સ્ટેજ. બીજા સ્ટેજમાં પણ એક્ઝામ છે તે સો માર્કની છે અને એ પણ સીબીઆરટી મુજબ જ છે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ. તેમાં પણ સો માર્ક ને સો ક્વેશ્ચન છે. તેમાં પણ જે બિન અનામત કેટેગરી છે એને પચાસ, ઓછામાં ઓછા પચાસ માર્ક આવવા જોઈએ અને અનામત કેટેગરીવાળાને પિસ્તાલીસ માર્ક. તો દર્શક મિત્રો, આ એક નવી ભરતી આવી છે, મેં તમને એની માહિતી આપી. વિડીયોને લાઈક કરી દેજો દર્શક મિત્રો, તમારા મિત્રો સાથે શેર કરજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો. ચોક્કસ અમે તમારો પ્રશ્નનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.